નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નસવાડી તાલુકાના ગઢ બોરીયાદ ગામે નવીન બનનાર સામૂહિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરાયું. નસવાડી તાલુકો આદિવાસી વિસ્તાર ધરાવતો તાલુકો છે અને આદિવાસી વિસ્તારની પ્રજાને આરોગ્યલક્ષી સુવિધાઓ વધુ સારી મળે તે માટે ધારાસભ્ય સરકારમાં ધારદાર રજૂઆત કરી હતી. તેમની રજૂઆત ધ્યાનમાં લઈને ગઢ બોરીયાદ ગામે સામૂહિક આરોગ્ય કેન્દ્ર માટે 5 કરોડ 50 લાખની ગ્રાન્ટ મંજૂર કરી હતી. નવીન બનનાર સામૂહિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અભેસિંગ તડવીના હસ્તે કરવામાં આવ્યું હતું. જિલ્લા મહામંત્રી ડી.એફ પરમાર, બાંધકામ સમિતિ ચેરમેન ચેતનભાઈ મેવાસી, ન્યાય સમિતિ ચેરમેન મુકેશભાઈ ભીલ, તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, કાર્યકર્તાઓ તેમજ ગામના વડીલો અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. મૂકેશ પરમાર, રિપોર્ટર, નસવાડી, છોટાઉદેપુર.
એ ગઢબોરિયાદ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કર્યું છે. એની કિંમત છે 5 કરોડ ને 45 હજાર 45 લાખ. આ કાર્યક્રમમાં અમારા જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી ડી.એફ પરમાર સાહેબ, અમારા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી ગોપાલસિંહ, મહામંત્રી અનિલભાઈ, વિનુભાઈ અને જિલ્લા પંચાયતના સભ્યો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.